એ ફટાકડા બનાવવાનું લાયસન્સ કોણે આપ્યું હતું? માત્ર ને માત્ર હપ્તા લેવાની લાયમાં એમાં પ્રાંત અધિકારી પણ જવાબદાર હોય, તેનું પ્રશાસન હોય કે જિલ્લાનું પ્રશાસન હોય, જેના કારણે 21 21 માણસો, કોઈ માનો દીકરો હશે, કોઈ માડી જાયાનો વીર હશે, એ 21 માણસો પોતાના ઘરના ભડથું થઈને બળી ગયા છે. એ માત્ર ને માત્ર અહીંના હપ્તાખોરોની લાયમાં.
વારંવાર દુર્ઘટનાઓ બને એની પાછળ લાપરવાહી અને વહીવટી તંત્રની મિલીભગતના કારણે નિર્દોષ લોકોના વારંવાર જીવ ગુમાવવા પડે છે. ગુજરાતની અંદર અનેક ઘટનાઓ બની છે, ત્યારે આજની ઘટના એ કમકમાટી ભરાવી આ ઘટના છે. તૂટે, અગ્નિકાંડ થાય, કોઈ પણ દુર્ઘટના બને તો આ પાછળના વહીવટી તંત્ર જે તે વખતે એની એનઓસી આપવી પડે અને એનઓસી આપીને જે મંજૂરી આપે છે એ ક્યાંક ને ક્યાંક એને ઝીણવટપૂર્વક એની તપાસ કરવામાં નથી આવતી, અથવા તો અધિકારીઓની મિલીભગતના કારણે જે એનઓસી આપી દેવામાં આવે છે અને પછી આવી દુર્ઘટનાઓ બને છે.
હાલમાં ગુજરાતનો સૌથી ચર્ચિત વિષય એટલે ડીસા અગ્નિકાંડ, જેને લઈને આ ડીસામાં ગેરકાયદેસર ફેક્ટરીમાં આગની ઘટના બની, જેમાં મધ્યપ્રદેશમાંથી આવેલા 21 મજૂરોના મોત નીપજ્યા અને તેમના પરિવારનું હૈયાફાટ રુદન પણ સામે આવી રહ્યું છે અને તેને લઈને સમગ્ર ગુજરાતમાં હડબડાટી પણ મચી ગઈ છે. સત્તા પક્ષ સામે વિરોધ પણ જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે બનાસકાંઠાના સાંસદ geniben thakor અને કોંગ્રેસ નેતા thakrshi rabariનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ડીસામાં ગેરકાયદેસર ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં કાલ સવારના સમયથી જ જે છે તે આગની ઘટના બની અને આ આગની ઘટના સામે આવતા જ રાજ્યમાં ચારે બાજુ હડબડાટી ફેલાઈ ગઈ, કારણ કે જે રીતે આગની ઘટના બની છે તેમાં મધ્યપ્રદેશથી આવેલા 21 મજૂરોના મોત થઈ ચૂક્યા છે. તેમના પરિવારનું હૈયાફાટ રુદન સામે આવી રહ્યું છે કે જે અમારા પરિવારમાં કમાતો એક દીકરો હતો તેને ગુમાવવો પડ્યો પરિવારને, તે હૈયાફાટ રુદન, તે દુઃખ જે છે તે આપણે જોઈ પણ ન શકીએ તેવી કપરી પરિસ્થિતિ હાલ 21 મજૂરોના પરિવાર પર પડી રહી છે. અને હવે તે વચ્ચે સત્તા પક્ષ સામે પણ અનેક પ્રહારો થઈ રહ્યા છે, લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને વિરોધ જે છે તે સત્તા પક્ષની સામે જોવા મળી રહ્યો છે. અને હવે તે વચ્ચે બનાસકાંઠાના સાંસદ geniben thakor અને કોંગ્રેસ નેતા thakrshi rabari પણ સામે આવ્યા છે. તો પહેલા સાંભળી લઈએ કે સાંસદ ગેનીબેન ઠાકોરે આ કાંડને લઈને શું કહ્યું.
ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના ડીસા મુકામે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગતા 18થી વધારે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ તમામના આત્માને શાંતિ મળે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. એમના પરિવારજનો પર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે અને દુઃખની ઘડીમાં એક લોકસભાના સાંસદ તરીકે પરિવારની સાથે છું.
વારંવાર દુર્ઘટનાઓ બને એની પાછળ લાપરવાહી અને વહીવટી તંત્રની મિલીભગતના કારણે નિર્દોષ લોકોના વારંવાર જીવ ગુમાવવા પડે છે. ગુજરાતની અંદર અનેક ઘટનાઓ બની છે, ત્યારે આજની ઘટના એ કમકમાટી ભરાવી આ ઘટના છે. મારી કલેક્ટર સાથે પણ વાત થઈ છે. એમાં અત્યારે મળતી વિગત પ્રમાણે 18 જેટલા લોકોના મૃત્યુ વહીવટીતંત્રએ જાહેર કર્યા છે. ત્યારે આપના માધ્યમથી સરકારને કહેવા માગું છું કે જ્યારે કોઈ પણ ઘટના બને ત્યારે માત્ર એનો તપાસ કરવા પૂરતી તપાસ થાય છે. આની અગાઉ ગુજરાતની અંદર સુરતની ઘટના તક્ષશિલામાં 22 જેટલા વિદ્યાર્થીઓએ અગ્નિકાંડમાં પોતાના જીવ ગુમાવ્યા હતા. રાજકોટ અગ્નિકાંડની અંદર 27થી પણ વધારે લોકોએ જીવ ગુમાવ્યા હતા. એના પછી 141થી વધારે લોકોએ મોરબી જે પુલ પડવાથી, બ્રિજ તૂટવાથી જે મૃત્યુ થયા. આમ મારો કહેવાનો અર્થ એટલો જ છે કે બ્રિજ તૂટે, અગ્નિકાંડ થાય, કોઈ પણ દુર્ઘટના બને તો આ પાછળના વહીવટી તંત્ર જે તે વખતે એની એનઓસી આપવી પડે અને એનઓસી આપીને જે મંજૂરી આપે છે એ ક્યાંક ને ક્યાંક એને ઝીણવટપૂર્વક એની તપાસ કરવામાં નથી આવતી, અથવા તો અધિકારીઓની મિલીભગતના કારણે જે એનઓસી આપી દેવામાં આવે છે અને પછી આવી દુર્ઘટનાઓ બને છે. એટલે આજે મીડિયાના માધ્યમથી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું કે જે આ ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. આની પાછળ જે કંઈ ગુનેગારો હોય એની સામે યોગ્ય કાર્યવાહી થાય અને જે લોકોએ પોતે નિર્દોષ જે પરિવારો ઉપર અને નિર્દોષ લોકોએ જ્યારે આજે જીવ ગુમાવ્યો છે ત્યારે એને સરકાર જે મદદ કરવાની થતી હોય એ યથાશક્તિ નહીં પણ વધુમાં વધુ એ પરિવારોને મદદ કરી અને એમના પરિવારોને આર્થિક રીતે મદદ થાય એવી પણ હું સરકાર પાસે અપેક્ષા રાખું છું. એના કરતાં પણ ખાસ કરીને જેના હિસાબે આ દુર્ઘટના બની છે એ દુર્ઘટના જે કાર્યવાહી કરીને એમના જેલના હવાલે ધકેલવામાં આવે, જેથી કરીને આવી દુર્ઘટનાઓ આવનાર ભવિષ્યની અંદર અટકે. એનું કારણ કે જ્યારે ઘટના બને છે એમ મેં અગાઉ કીધું એમ તપાસ માત્ર તપાસ પૂરતી જ થાય છે. કોઈ નાના અધિકારી હોય એમને સસ્પેન્ડ કરવામાં આવે છે, પણ મોટા જે મગરમચ્છો છે અને જે કરોડો રૂપિયા લઈને, લાખો રૂપિયા લઈને એનઓસીઓ આપીને આવા કામો કરવા માટેની મંજૂરી આપતા હોય છે અને એના હિસાબે આવી ઘટનાઓ બને છે. તો હું ફરી પણ જે આ પરિવારોને દુઃખની ઘડીમાં એમની સાથે છું અને જે મૃત્યુ થયું છે એ તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપું છું. અને આ લોકસભાનું સત્ર એકાદ દિવસમાં પૂરું થયા પછી તમામ પરિવારોને ઘરે પણ જવાની હું પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ફરી વહીવટી તંત્ર જે કાર્યવાહી કરવાની હોય ઝડપથી કાર્યવાહી કરી અને આ લોકોને ન્યાય અપાવે.
જે રીતે વાત કરવામાં આવે તો geniben thakor પણ દુઃખ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે જે રીતે 21 મજૂરોના મોત થઈ ચૂક્યા છે, જેઓ પેટ ભરવા માટે, પોતાનું ગુજરાન ચલાવવા માટે મધ્યપ્રદેશથી ગુજરાત આવ્યા છે અને જ્યારે તેમના આ 21 મજૂરોના મોત નીપજી જાય છે તો તેમના પરિવારનું શું, તે અનેક પ્રશ્નો જેવા ખૂબ જ ઉદ્ભવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક હાલમાં દુઃખની લાગણી પણ પરિવાર માટે જોવા મળી રહી છે. ત્યારે બીજી બાજુ કોંગ્રેસ નેતા thakrshi rabari દ્વારા પણ આ કાંડને લઈને નિવેદન આપવામાં આવ્યું, તો તેમણે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
આજે દુઃખદ સાથે નથી રહેવાતું, નથી સહેવાતું, કોને વાત કરીએ? મોરબીની હોનારત હોય, સુરતની તક્ષશિલા હોય, કોઈ ભાઈનો માડી જાયો વીર હોય, કોઈનો લાડકવાયો દીકરો હોય, એ તમામ અધિકારીઓ બિંદાસ તપાસના નામે મીંડું. આજે અમારા બનાસકાંઠાની ધરતીના તમામ લોકો શર્મસાર છે, માથું શરમથી ઝૂકી જાય છે. આજે ડીસામાં 21 માણસો મૃત્યુ પામ્યા. એ પ્રાંત અધિકારી હોય કે અહીંનું તંત્ર હોય, તમામને ખબર છે કે આ ફટાકડાની ફેક્ટરી હતી એ બિલકુલ અવૈધ હતી, બિનકાયદેસર હતી. આજે હું સરકારને, મુખ્યમંત્રીને વિનંતી કરું છું, તપાસ કરો એ ફટાકડા બનાવવાનું લાયસન્સ કોણે આપ્યું હતું? માત્ર ને માત્ર હપ્તા લેવાની લાયમાં એમાં પ્રાંત અધિકારી પણ જવાબદાર હોય, તેનું પ્રશાસન હોય કે જિલ્લાનું પ્રશાસન હોય, જેના કારણે 21 21 માણસો, કોઈ માનો દીકરો હશે, કોઈ માડી જાયાનો વીર હશે, એ 21 માણસો પોતાના ઘરના ભડથું થઈને બળી ગયા છે. એ માત્ર ને માત્ર અહીંના હપ્તાખોરોની લાયમાં. એટલે હું મુખ્યમંત્રી શ્રી અને ગુજરાત સરકારને વિનંતી કરું છું કે આવી બિનકાયદેસર ફેક્ટરી ચાલતી સતત તંત્ર નગરોળ બનીને હપ્તાની લાયમાં આ કામ કર્યું છે. તાત્કાલિક તપાસ કરીને મોરબીને તક્ષશિલાની જેમ મીંડું ના વાળતા, નહીતર આ બનાસકાંઠા જિલ્લો છે, જ્યાં સુધી આ 21 મૃતકોને સાચો ન્યાય નહીં મળે ત્યાં સુધી લડશું. જે તે વિસ્તારમાં જે ફેક્ટરી છે જીઆઈડીસીમાં, એ બિનકાયદેસર ફેક્ટરીની સામે કોના રહેમ નજર ચાલતી હતી, એમને સજા નહીં થાય તો આંદોલન કરશું. એને પરિવારના મૃતકોને ભગવાન એમના પરિવારને શક્તિ આપે એ જ પ્રાર્થના અને તંત્રને સરકારને વિનંતી કરું છું કે આવા એકવી એકવી માણસો મરતા હોય અને તમે જો હપ્તાખોરીની લાયમાં આવી અવૈધ ફેક્ટરીઓ ચલાવતા હો તો કદાચ સરકાર છોડી દેશે, કુદરત પણ તમને માફ નહીં કરે.